Digital Yug, a daily local news channel of Bharuch.
Vagra નગર સહિત આજુબાજુના ગામના મુસ્લિમ લોકો દ્વારા કુંડાના તહેવારની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મના ચોથા ઇમામ હઝરત ઇમામ જાફર સાદિક રદિયલ્લાહુ તાલાની યાદમાં સમગ્ર દેશ વિદેશ સહિત મનાવવામાં આવતા કુંદાના તહેવારની વાગરા સહિત વાગરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મમાં ચાર ઇમામો થઈ ગયા, જેમાં હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના દોહિત્રા નવાસા હઝરત ઇમામ હુસૈન, હઝરત જૈનુલ આબેદીન, હઝરત ઇમામ બાકર અને ચોથા હઝરત ઇમામ જાફર સાદિક રદિયલ્લાહુ તાલા અનહો, જેઓ ઇસ્લામી વર્ષના રજબ માસના મુસલમાન ચાંદ 22ની તારીખે આફાની દુનિયાને અલવિદા કરી ગયા હતા, જેથી આ દિવસ તારીખને તેઓની યાદમાં મુસ્લિમ સમાજ દ્વારા મનાવવામાં આવે છે. આ તહેવારને કુંદાનો તહેવાર એટલા માટે કહેવામાં આવે છે કે આ દિવસે મુસ્લિમ બિરાદરો પોતાની યથાશક્તિ પ્રમાણે પોતાના ઘરે ખીર, દૂધ પાક અને પૂરી બનાવી વગેરે મીઠાઈઓ સાથે રાખીને તેને માટીના કુંડામાં મૂકી તેઓને યાદ કરીને સગા સંબંધીઓ તેમજ મહોલ્લાના રહીશોને પોતાના ઘરે બોલાવી પીરસવામાં આવે છે. વહેલી સવારથી જ વાગરા નગરના મુસ્લિમ વિસ્તારોમાં કુંડાના તહેવારને લઈને ચહલ પહલ જોવા મળી હતી. નાના બાળકોથી લઈ મોટેરાઓ પણ એકબીજાના ઘરે પ્રસાદીનો લાભ લેવા અવરજવર કરતા નજરે પડ્યા હતા. આ તહેવાર ઉજવણી પ્રણાલિકા ઉપર નિયાજ ઓર નમાઝ નામની ફિલ્મ પણ બની ચૂકી છે, જેમાં આ તહેવાર અંગે વધુ પ્રકાશ પાડવામાં આવેલ છે. વહેલી સવારથી વાગરાનગરમાં શરૂ થયેલા આ તહેવાર સાંજ સુધી અવિરત ચાલુ રહેલો જોવા મળ્યો હતો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.